નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પરમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને અતિ પવિત્ર માસ ગણવામાં આવે છે. ત્યારે શ્રાવણ માસ એ ભોળાનાથની ભક્તિનો માસ છે. ભક્તો અવનવા પ્રયત્નો કરી ભોળાનાથને રીઝવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંકથી કાવડ યાત્રાઓ પણ પવિત્ર યાત્રાધામ કહી શકાય જેને સ્તંભેશ્વર મહાદેવ મંદિર આવી રહી છે. લોકો બિલીપત્ર ચડાવી, પૂજા અર્ચના કરી, એક માસના ઉપવાસ એક ટાણા કરી ભોળાનાથને રીઝવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે BN news Gujarati દર્શક મિત્રો હાલ આવ્યું છે જંબુસર તાલુકાના કંબોઈ સ્થિત મહાદેવ મંદિરે. ત્યારે કંબોઈ સ્થિત મહાદેવ મંદિરે આવતીકાલે સીએમ સાહેબ પણ પધારવાના હોય. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સુરક્ષા, કાયદો અને વ્યવસ્થા જાળવવાના તમામ પ્રકારના પ્રયત્નો વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ BN news Gujarati પર હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. હાલ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના કેવા પ્રકારના દ્રશ્યો છે એ હું કેમેરામેનને વિનંતી કરીશ, તમને અહીંયા દ્રશ્યો બતાવશે. જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે જવાનો મેઇન પ્રવેશ દ્વાર છે અને આ પ્રવેશ દ્વારથી દર્શક મિત્રો આજે શ્રાવણનો રવિવાર છે. આવતીકાલે શ્રાવણ સોમવારના દિવસે સીએમ સાહેબ અહીંયા દર્શનાર્થે આવવાના છે. ત્યારે વહીવટીતંત્ર પણ કામે લાગ્યું છે અને હાલ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હોય તે પ્રકારના દ્રશ્યો હાલ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શક મિત્રો જોવા મળી રહ્યા છે. હાલ અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કાયદો અને વ્યવસ્થા જાળવવાના પ્રયત્નો હાલ દર્શક મિત્રો કરવામાં આવી રહ્યા છે, કારણ કે આવતીકાલે સીએમ સાહેબ અહીંયા કંબોઈ મંદિરે પધારવાના છે. ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટેના પૂરા પ્રયત્નો હાલ અહીંયા થઈ રહ્યા છે. પૂરી વ્યવસ્થા અહીંયા થઈ રહી છે દર્શક મિત્રો, અને ભક્તોને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. દર્શનાર્થે આવતા શ્રાવણ માસના પવિત્ર આ માસ દરમિયાન જે લોકો ગુજરાત રાજ્યમાંથી મહાદેવનો અભિષેક કરવા માટે આવી રહ્યું હોય, નેટવર્ક ઇસ્યુ વારંવાર આવી રહે છે, જેથી અમે આપને શિવલિંગના દ્રશ્યો દેખાડી શકતા નથી. પરંતુ દર્શક મિત્રો, કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર તરફનો જે મેઇન દરવાજો છે એ મેઇન દરવાજાથી અમે આપને આ શિવલિંગ અને આ મંદિરનું જે પરિસર છે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કંબોઈ દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ અને મિની સોમનાથ તરીકે ઓળખાતા સ્તંભેશ્વર મહાદેવ મંદિરે અનેક દર્શનાર્થીઓ આવતા હોય છે. ત્યારે આપણી સાથે કેટલાક દર્શનાર્થીઓ જોડાયા છે, આપણે એમને પૂછવાના પ્રયત્નો કરીશું તેઓ ક્યાંથી આવે છે અને
અમે 9:30થી આવ્યા છીએ અહીંયા, હજી અહીંયા જ છીએ. પાણી હતન આવી ગયું છે અંદર, સ્વયંભૂ રુદ્રાભિષેક થાય છે અહીંયા, તો બહુ જ સારું લાગ્યું અહીંયા આવવાથી અમને. હર હર મહાદેવ, હર હર.
શું કહેશો આપ આ મંદિરના મહત્વ વિશે?
આ મંદિરનો બહુ જોરદાર મહત્વ છે કે સમુદ્રદેવ મહાદેવથી પોતે દિવસમાં બે વખત મળવા આવે છે, એટલે પોતે સમુદ્રના જળથી મહાદેવનો અભિષેક થાય છે અને શ્રાવણ મહિનામાં બહુ સરસ લાગ્યો. અમે પૂરા પરિવાર સાથે સુરતથી આવ્યા છે. હું ગંગાસિંહ રાજપુરોહિત સુરતમાં વ્યવસાય કરું છું અને મારા પરિવારને લઈને આજે રવિવારના દિવસે અમે સવારમાં 7 વાગ્યેથી લઈને અહીંયા 12 વાગ્યા સુધી અહીંયા અમે ભોળાનાથના દર્શન કર્યા. પાણી આવત જોયો છે અને જાવત જોયો છે, એને અભિષેક પણ કરેલો છે. અમે બધા અમારો પૂરો પરિવાર અહીંયા, અમારા પોયરાઓ બધા અહીંયા આવે ને બહુ સરસ લાગ્યો અને ભોળાનાથનો આ શ્રાવણ પવિત્ર મહિનામાં બહુ સરસ દર્શન થયા છે.
કહેવાય છે કે સ્વયં સમુદ્ર અહીંયા ભોળાનાથનો અભિષેક કરે છે, આપે આ અભિષેક થતા સ્વયં જોયો છે?
હા, આ અભિષેક અમે પોતે જોયો છે અને જ્યારે સમુદ્રનો પાણી પછાડી હતો ત્યારે અમે પોતે જળ અભિષેક કરેલો. એના પછી અમે અમારી નજરોથી મહાદેવના ચરણોમાં સમુદ્રનો જળ આવતો જોયો અને પૂરો મહાદેવનો લિંગ પૂરો સમુદ્રથી એકદમ જળાકાર થઈ ગયો છે.
કેવા પ્રકારનો માહોલ સર્જાય જ્યારે સમુદ્ર દેવતા જ્યારે પોતે શિવલિંગનો અભિષેક કરવા માટે આવતા હોય ત્યારે કેવા પ્રકારની અનુભૂતિ એક આત્માને થઈ રહી છે?
અમારા આત્મામાં એક સાક્ષાત શિવજીનો એમ અહેસાસ થાય છે કે વાસ્તવમાં ભોળાનાથનું અહીંયા બહુ મતલબ સરસ કહેવાય કે ભાઈ આપણે સાક્ષાત ભોળાનાથ અહીંયા રહેલા છે. જેમ કે સમુદ્રને આવતા જોઈએ અને સમુદ્ર દેવના જળથી ભોળાનાથનો અભિષેક થાય, આ અમે પહેલી વખતે અહીંયા જોયો છે.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જે પ્રકારે આપ જોયું, સુરતથી આવેલા દર્શનાર્થીઓ હતા અને તેમણે પણ ભોળાનાથને જે પ્રકારે અહીંયા સમુદ્ર દેવતા પોતે જળાભિષેક કરે છે, દિવસમાં બે વખત આ શિવલિંગ અદ્રશ્ય થાય છે અને આ અદ્રશ્ય થવાનો જે અલૌકિક લાભો છે દર્શક મિત્રો, આ જે દિવ્ય અનુભવ જે છે એ દિવ્ય અનુભવની અનુભૂતિ આ લોકોએ પણ કરેલી છે. ત્યારે હું તમને બીજા પણ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પ્રકારે દર્શક મિત્રો હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરમાં જવાનું મેઇન પરિસરનું જે મેઇન દ્વાર છે, જ્યાંથી અમે આપને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ.
હર હર મહાદેવ.
દર્શક મિત્રો, દરિયામાં ભરતીનો સમય હોય, પાણીની આવકમાં સતત હાલ અત્યારે વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા કોઈ પણ પ્રકારની પાર્કિંગની વ્યવસ્થા લઈને કે ભક્તોની કોઈ વ્યવસ્થા લઈને કોઈ જોખમ ના સર્જાય અથવા તો કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોય. અત્યારે પાર્કિંગ પણ હાલ દૂર રાખવામાં આવ્યું છે. અને દર્શક મિત્રો, અમે દર્શક મિત્રો, ઠેર ઠેરથી અત્યારે અહીંયા કાવડ યાત્રા પણ આવી રહી છે. લોકો અવનવા પ્રયત્નો કરી ભોળાનાથને રીઝવવાના પ્રયત્નો કરી રહ્યા છે. અને શ્રાવણ માસ દરમિયાન દર્શક મિત્રો, આ ભોળાનાથને ભોળિયા દ્વારા કે પછી એમની પૂજા અર્ચના દ્વારા અત્યારે હાલ ભોળાનાથને રીઝવવાના પ્રયત્નો આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દર્શક મિત્રો ભક્તો દ્વારા થઈ રહ્યા છે. ભક્તોનો ભારે ઘસારો અહીંયા જોવા મળી રહ્યો છે. હાલ દર્શક મિત્રો, કહી શકાય કે આવતીકાલે સીએમ સાહેબ આવવાનો હોય, અત્યારે હાલ ભક્તોની સંખ્યા ઓછી છે, પરંતુ સમગ્ર શ્રાવણ માસ દરમિયાન કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર જે છે એ અહીંયા ભક્તોનું ભારે ઘોડાપુર ઉમટતું હોય છે. હજારો લાખોની સંખ્યામાં દર્શક મિત્રો અહીંયા ભક્તો ભોળાનાથના દર્શને પધારતા હોય છે. ત્યારે દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે જાણીતું આ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર અને કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરના દર્શક મિત્રો, આ હતા.